નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર નગરના આંગણે વિશ્વ હિંદુ પરીષદ અને બજરંગ દળ દ્વારા હનુમાનજી તથા શહીદ ભગતસિંહની પ્રતિમાનું અનોખી રીતે આગમન. આવનારા દિવસોમાં ભારતભરમાં ઠેર ઠેર રામનવમીની ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવણીના ઠેર ઠેર આયોજનો થઈ રહ્યા છે, ત્યારે જંબુસર નગરની હિન્દુ ધર્મ પ્રેમી જનતા એમાંથી બાકાત નથી. વીએચપી તથા બજરંગ દળ દ્વારા રામનવમીની ભવ્યાતિ ભવ્ય ઉજવણી લીલોતરી બજાર ખાતે થનાર હોય રામનવમી નિમિત્તે નવ ચાર બે હજાર ચોવીસથી સોળ ચાર બે હજાર ચોવીસ સુધી અલગ અલગ ધાર્મિક કાર્યક્રમો થકી રમોત્સવની ઉજવણી કરવામાં આવશે. રામ જન્મોત્સવની ઉજવણીના ભાગરૂપે શ્રી હનુમાનજી તથા દેશના વીર સપૂત જવાન ભગતસિંહની પ્રતિમાની ભવ્ય આગમન યાત્રા ટંકારી ભાગોળ ખાતેથી યોજાઈ હતી, જેમાં મનમોહક ફાયર શો બાદ ડીજેના તાલે આગમન યાત્રાનો પ્રારંભ કરાયો હતો. સદર આગમન યાત્રા ટંકારી ભાગોળથી કંસારા ઢોળ, સોની ચકલા, લીલોતરી બજાર થઈ કાવા ભાગોળ રામ કબીર મંદિર ખાતે સમાપન કરાયું હતું. આગમન યાત્રામાં વીએચપી ભરૂચ જિલ્લા સહમંત્રી ભૂપેન્દ્રભાઈ પંચાલ, તાલુકા મંત્રી શક્તિભાઈ પટેલ, બજરંગ દળ તાલુકા પ્રમુખ કમલેશભાઈ ટેલર, તાલુકા અધ્યક્ષ હિતેશભાઈ પ્રજાપતિ, શહેર પ્રમુખ જીગરભાઈ ગાંધી, તાલુકા મંત્રી વિપુલભાઈ ગાંધી, ગોવિંદભાઈ પટેલ સહિત વીએચપી બજરંગ દળ કાર્યકરો તેમજ જંબુસર નગરની ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં જોડાઈને ભાવવિભોર બન્યાના સમાચાર પ્રાપ્ત થયા છે. Reporter Ramesh Parmar, B N News Gujarati, Jambusar.